ગાઈઝ, હું છું Trupti Vachhani from Krish organic sales agency ઉપલેટામાંથી. આજથી આપણી જે સીડ ટુ હાર્વેસ્ટિંગની છે ને એ વિઝિટ સ્ટાર્ટઅપ થઈ ગઈ છે. આપણા જે ઘેરા છે એની અંદર કમ્પ્લીટલી બહુ બધું વેકેશન માણી લીધું. હવે આપણે કન્ટિન્યુ વર્ક કરશું, કેમ કે ફાર્મર છે એને જે આજે આપણે જે કન્ડિશન જોવા આવ્યા છીએ, પહેલાં તો છે ને આ માંડવીની કન્ડિશન જોઈ લઈ કે તમને બધાને ખ્યાલ આવશે કે આ માંડવી કેટલા દિવસની હશે. એ ખાસ કરીને મને કોમેન્ટમાં લખજો, કેમ કે આ માંડવીને કેટલા દિવસ થયા છે ને એ જ્યારે આ આપણે જ્યારે આ માંડવી વાવી ને ત્યારે એની અંદર દાણાની અંદર આપણે છે ને વાવેતર કર્યું પહેલાં પહેલું, ત્યારે અંગના ગોળના ખાતર નાખેલું છે. અંગના ગોળ ખાતર ભરી અને પછી જે ઓરવા ટાણે જ આપણે બે જે આ પ્રોડક્ટ્સ છે ને એનો ઇસ્તેમાલ કર્યો છે. આ છે વામ કરીને પ્રોડક્ટ છે અને આ સોઇલ ટેકનિક કરીને પ્રોબ્લેમ આ છે પ્રોડક્ટ. કેમ કે આનો ઉપયોગ શું કામે કર્યો છે કે આપણે એડવાન્સ ચાલીએ છીએ. મગફળી ઉગે ને એટલે જે છે ને સુકારાના પ્રશ્ન આવતા હોય, કે અમુક ટકા ઉગાવાના પ્રશ્નો હોય, તો એ પ્રશ્ન ન આવે ને એના માટે ખાસ કરીને આપણે એડવાન્સમાં આપી દીધી છે. તો એની રોનક બહુ મસ્ત છે. કેમ કે સોઇલ ટેકનિક એટલા માટે કે સુકારાના કોઈ પ્રશ્ન આવતા હોય તો એના માટે છે. જમીનજન્ય કોઈ પણ રોગ હશે ને એના ઉપર કામ કરશે. આની અંદર સુડોમોનોસ, ટ્રાઇકોડર્મા, પેસિલામાઇસિલ અને મેટારિઝમ છે, જમીનને ક્લીન કરવાનું કામ કરશે. એટલે આ પહેલાં જ આપણે એમનું આપી દીધું છે. પછી વામ કરીને પ્રોડક્ટ છે, આ જે ગ્રોથ પ્રમોટર બધી જ રીતના મૂળ, તંતુ મૂળ માટે છે. અને આનો ડોઝ છે ને એ આપણે એક લીટર છે ને એ પાંચ વીઘાની અંદર થશે. આ આ બેથી આપણે આપવું હોય તો આ અઢીસો ગ્રામ છે અને આ એક લીટર બેથી પાંચ વીઘાની અંદર આપણે આપવાનું છે. આ છે પહેલો સ્ટેપ. મગફળી કે કોઈ પણ પાકની અંદર આપણે હાઈએસ્ટ ઉત્પાદન લેવું હોય તો સ્ટેપ બાય સ્ટેપ પગથિયું ચડવું પડે, એક સાથે ક્યારેય ના ચડી શકાય. એટલે આપણો આ પહેલો ડોઝ આપે. અને આ મગફળી ટૂંકમાં સમથિંગ બારથી તેર દિવસની થઈ છે, પણ એની કન્ડિશન જોવો, પંદરથી સત્તર દિવસની હોય ને એવી કન્ડિશન છે. એટલી મસ્ત રોનક છે. એટલે કે સ્ટેપ બાય સ્ટેપ આપણે બધી જ જે ટેકનિક છે કે આપણે કઈ રીતના કામ કરીએ છીએ એ બધું જ બતાવવાની કોશિશ કરશે કે ફાર્મર જાગૃત થાય એટલા માટે. તો આ આના વિશે આ આ તમને આ પહેલાં પહેલો આપણો સ્ટેપ છે ને એ કોઈ પણને કમ્પ્લીટ કરવો હોય તો કોન્ટેક્ટ કરી શકે છે જેમને મગફળી. અને કદાચ ને અત્યારે જેમને આ ઓરવીન વાવી છે અને ચલો ઓરવીન નથી વાવી અને અત્યારે વાવણીની વાવવાની છે, તો આપણે શું કરશું એની અંદર? આપણે એની અંદર જે દાણાની અંદર પટની અંદર આપશું. તો દાણાના પટની અંદર આપણે કેવી રીતના આપશું કે સો એમએલ સો સો એમએલનો ડોઝ આપશું આપણે જે પટની અંદર, બરાબર? તો એની અંદર જે જે મગફળી ઉગીને છે ને એ કમ્પ્લીટ જ વ્યવસ્થિત નીકળશે, કારણ કે એની પાસે આપણે અત્યારે આપણે ઓરવીન વાવ્યું છે એટલે એની અંદર આપણે સ્ટેપ આપી શકીએ અને ઓમાં સીધે સીધું દાણાની અંદર આપી દેવાનો છે. તો આ પહેલો સ્ટેપ છે. જે કોઈ મગફળી વાવતા હોય, જેને પણ પ્રશ્નો હોય કે ભાઈ સુકારાના પ્રશ્ન આવે છે મગફળીમાં અને આ બધા, અને ખાસ કરીને મને એક વસ્તુનું કોમેન્ટ કરજો કે તમે બધાય આ મગફળી જોવો કે કેવી છે, કે અત્યારે તમે જોઈ લ્યો કે એમનું વાવેતર કેવું છે.
તો કેટલા કિલ્લાનું વાવેતર છે ને એ ખાસ કરીને બધા જે ખેડૂતો હોય, જાણતા હોય, એ ખાસ કરીને કોમેન્ટ કરજો કે આ કેટલા કિલ્લાનું વાવેતર હશે, કારણ કે આની અંદર આપણે પટીની અંદર રશિયન પ્રોડક્ટ્સ આપેલી છે. જે રશિયન પ્રોડક્ટ શું કામે, એનું જર્મિનેશન છે ને નાઇન્ટી નાઇન પર્સન્ટ આવે ને એટલા માટે તો આપણે આ આપેલું છે. એટલે ખાસ કરીને જે લોકો અત્યારે સિઝન સ્ટાર્ટઅપ થઈ ગઈ છે અને સીડ ટુ હાર્વેસ્ટિંગ નથી કરતા, જો એના તંતુ મૂળ જો અત્યારથી જ કે એકદમ ફર્સ્ટ ક્લાસ નીકળેલું છે કે ભાઈ આપણે જે છોડ ઉગશે ત્યાંથી જ એને રોગ જીવાત ના આવે એના માટે આપણે કોશિશ કરશું કે જેટલું જ આપણે એડવાન્સ ચાલશું ને પછી આવ્યા પછી વેરાઈ જાય અને પછી આપણે માર્કેટમાં ખર્ચો કરીએ, એના કરતાં આપણે એડવાન્સ એડવાન્સ જ ચાલશું ને આપણે એડવાન્સ એડવાન્સ ઘેરા જ બતાવશું કે સીડ ટુ હાર્વેસ્ટિંગના આપણા બધા જ જે બુકિંગ ઘેરા છે, કમ્પ્લીટલી આખા વર્ષનું જે બુકિંગ થઈ ગયું છે ને એમાં જે આપણે કામ કરશું એની જે ટેકનિક છે ને એ આપણે બતાવશું ને હાઈએસ્ટ ઉત્પાદન લેશું. તો આ કેવો લાગ્યો વિડીયો? કેમ કે આ પહેલી આપણી ટ્રીટમેન્ટ સ્ટાર્ટઅપ થઈ ગઈ છે. જે કોઈને કરવું હોય અને જેમને જે ટેકનિક અપનાવી હોય ખાસ કરીને કોન્ટેક્ટ કરી શકે છે મારો nine four two nine five six seven six five zero, ચોરાણું બે પંચાણું સડસઠ છ પચાસ.
અને આ છે રેનો કંપનીની આડત્રીસ નંબર અને સાત હાયરું કરેલી છે.
આડત્રીસ નંબર. હમ આ એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત.
આપણા સજેશન પ્રમાણે અને પહેલેથી જ ઓર્ગેનિક, ઓણની સાલની અંદર કોઈ કેમિકલ આપવાનું જ નથી આમાં.
હા હા અને આ ફાર્મર છે એ ત્રણ વર્ષથી આપણી સાથે છે, તો એનો એક મતલબ એ છે કે ત્રણ વર્ષથી આ છે તો પ્રોડક્ટ્સમાં કંઈક દમ છે અને સર્વિસમાં કંઈક દમ છે, નહીંતર ફાર્મર બીજા વર્ષે ચેન્જ ના થઈ જાય. તો આપણી સાથે એવા જ લોકો આવે કે એ લોંગ ટાઈમ માટે કે લાંબા ટાઈમ માટે આવે અને જમીન સુધરે એ માટે આવે. તો ખાસ કરીને જો આ વિડીયો કેવો લાગે છે, જો સારો લાગે તો ખાસ કરીને શેર કરજો અને મને ખાસ કરીને કોમેન્ટ કરજો કેટલા કિલ્લાનું વાવેતર છે. આવા અવનવાર વિડીયોઝ, કેમ કે હવે આવું કન્ટિન્યુ આવતા જ રહેશે. અવનવાર વિડીયોઝ જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank.